શું એલી, પાણી ભરવા? હજી કામે આવ્યો નથી ત્યાં પાણી ભરવા મોકલી દેસ. એક તો જ્યારે હોય ત્યારે મને જ કહીશ કે પાણી ભરી આવો, ભરી આવો. એક તો રોય પાણી આવતું હોય છે કે નહીં?
ये क्या हुआ?
સરપંચ કેદીનો કહું કે નળ નાખી દ્યો, નળ નાખી દો, તોય નાખી નથી દેતા. અમથે અમથા વોટ દેવી હી. હાલને તોય હાયલો જાવ પાણી ભરવા. જાવ છું એલી. એક તો જ્યારે હોય ત્યારે મને જ કહેતી હોય છે, કામે આવ્યો નથી. બાયું લોહી પી ગઈ, હજી ઘરે ઓલા કામે આવ્યો નથી ત્યાં એમ કહે કે પાણી ભરી આવો, પાણી ભરી આવો. હું એને લોહી પી ગઈ કે ક્યાં લગીને આવે હું
એ ઓલિયા,
रोम रोम भाइयों।
એટલે પાણી ભરવા જાવું એટલે બાયું લોહી પી ગઈ છે. એટલે હું હજી કામે ન થાય તો કઈ પાણી ભરી આવો, પાણી ભરી આવો. હું એટલે કેટલાક લગીને આવું હાલ.
મારે એ ચાલ હજી કામેથી આવીને બેઠો હતો, મારા બાઈ ઘરના કે લઈ આવ્યું પાણી ભરી આવો. સરપંચને કીધું ને મેં કીધું નળ નાખી દો, અરજી દઈ આવ્યો હતો પણ ના સમજતા નથી કાંઈ.
હા, તો પેલા પાણી ભરી આવ્યું, નકર આપણી બાયું હે ને રાયડું ભર. ચાલ પેલા પાણી ભરી આવી.
હા, પેલા પાણી ભરી આવ્યું, નાકર બોલ બોલ કરશે.
હા.
कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હા, કોઈ હાલો જા ભાઈ.
એટલે સરપંચને મેં કીધું નું કીધું અરજી,
એટલે આવું ને આવું હાલે.
સરપંચને કીધું નું મેં કીધું અરજી દીધી, એટલે નળ નાખી દો સરપંચ, બાલ બચ્ચા હેરાન થાય છે.
હમ. હા,
બાયું એક તો આપણે કામે છે નદી ઘરે આવીને બેઠા ન હોય તો આવો કામે એવી પિંજણ હોય ને આયા એવી પિંજણ હોય તો આપણને ચીંધી દે આવું.
કઈ હું આવું ને આવું કરે.
એક તો પાણી ધીમું ધીમું આવે છે.
હા હા હા, એટલે પાણી એક તો ધીમું ધીમું આવે અને ઘરના આપણે રાંધવા હાટું પાણી મંગાવ્યું, એટલે હવે ઘરે વહેલા મોડું થઈ જાય તો રાયડું પડશે જોજે.
કા તું આજ કામેથી મેલો કા આવતો તું?
એટલે આવી રીતના હાલે. એટલે કામે નીચે થાકીને આવ્યો તો આ ઘરના એમ હજી બેઠો નથી ત્યાં કંઈક પાણી ભરી આવો.
ઓય ઓય ઓય, પેલા ભાઈ હું
એ
लगे माँ।
આવ્યો તો, હું આવ્યો તો, હું આવ્યો તો એટલા આનો તારા બાપાને કેવા જાવ.
એ ભરી લેવા દેવો. એ પેલા અમને ભરવા દે. એ પેલા અમને ભરી લેવા દેવો.
આ સરપંચ હિસાબે મોટી મોટી કરીને મૂકી દે, નળમાં બાજવાના થાય.
હા લે. પેલા અમને ભરી લેવા દ્યો.
પેલા હું આવ્યો તો.
પેલા અમને ભરી લેવા દે, લઈ જા આમ જા જા આમ હલ્દી નું ભરી લેવા દે પેલા.
બોલ બોલ લઈ જા હાલ.
રાખે આ સરપંચ ને ઓર્ડર જ નથી દેવો આપણે.
તારે ભરાઈ ગયું, લઈ લે, હું ભર લઉં.
ગયું પાણી મૂકીને આપણે હવે સરપંચની મુલાકાતે જાવી.
એટલે કામેથી નહીં આવું ઉપાડવાનું, આ બાયું કામ કરાવે. હવે જવું જ ક્યાં? સરપંચને કીધું ને અરજી દીધી નળ નખાવી દો નળ. હવે સરપંચ પાસે બાજીના જ કોલે નળ નખાવો, ચીકણીનું આવું મોટી મોટી કરે એટલું.
પૈસામાં કંજુસાઈ કરે અને આમાંય કંજુસાઈ કરે. હું તો બહુ કહેતો હોઈએ કે તમને આ નખાઈ દઈશ ને આ નખાઈ દઈશ. ઓ એ તું પાણી ભરવા આવે જાજે, હું નથી જવાનો. લોહી પી ગઈ એક તો તું તો. હે પણ બાયું વચ્ચે વચ્ચે ને વચ્ચે રાખે છે, લોહી પી ગયો બાયું તો. જે આ કામે ન થાય ત્યાં કઈ પાણી ભરી આવો, ભરી આવો, ભરી આવો. હું કરું હવે? નળ નખાવો જ પડશે. ઓલા વિટલાને ફોન કરું. હાલ, જવાનું નતું સરપંચ ભાઈ.
Oh my God! Wow!
એટલે સરપંચ ભાઈ, આપણે નતું જવાનું, હવે તું ક્યાં હો? હા હાલ, હા હાલ, હું તારા ફળિયામાં આવું, આપણે જાવી. લા બાયું લોહી પી ગઈ, ઈજી કઈ પાણી ભરી આવો, ભરી આવો. હા હારું, હાલ આવું. તો લોહી પી ગઈ, હવે તો સરપંચને કેવું જ છે, નળ નખાવી જ દે, નકર ઓટ દેવો જ નથી. હા હાલ, વિટલાના ઘરે જા. વાહ વિટલો બેઠો. વાહ વિટલા, હાલ આપણે સરપંચ ભાઈને જ જવું.
હા, સરપંચને ફોન કરી લો.
હા, ફોન કર. એમને જ કે નળ અમને નખાવી જ દ્યો, સંડાસ બાથરૂમ કાંઈ છે જ નહીં. બહુ આમ તો ઊંચી ઊંચી કરતા હોય.
ક્યાં હો સરપંચ?
કામ હતું, ઓફિસે આવ્યો તો.
તો ઓલા તમારે મળવા આવું તો ઓફિસે આવી.
હા તો ઘડીક ખમીને આવજો, હું અહીંયા ઓફિસે હું ઓલા આગેવાન સહી સિક્કા કરાવીને આવી.
અહીંયા બધે તો દોડીને દોડીને વયા જાવ, અમારું તો માનતા નથી. સંડાસ બાથરૂમ ને નળ ને કીધું નું નાખવાનું કીધું તમને.
શું કીધું?
હું કહું અહીંયા બધે તો વયા જાવ દોડીને દોડીને, અહીંયા નળ ને એવું જ નાખવા આવતા નથી.
અહીંયા બધા સાંભળે, મોટા મોટા બોસુ હે.
અહીંયા અમે આવી ભલે બોસું હોય.
એ આ પછી આવજો.
એ ના આવી જ છીએ હો ભાઈ સરપંચ.
એ હા તો આવો.
મત મત દેવું હોય ત્યારે કેવા આવતા રહ્યો હો ઘરે?
એ હા, હાલો આવો.
लगे माफियास कदे जेल कदे बेल।
ચોમાસું એવું હે, ચોમાસું.
એ જો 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 જો
कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
આગેવાન, શું કરો છો તમે આ?
આ તમારા રસ્તા કેવા છે જોવો તો.
આગેવાન, તમે એને હતી એને ઓર્ડર દીધો છો. હાલો,
લખી નાખો, લખી નાખો. આમ જો રસ્તા ઠેઠ લગી કેવા છે.
નક્કી મારે તમને કઢાવવા પડશે. આ
તો આમાં તમે સહી સિક્કા નથી કરતા તો અમે શું કરી?
એક પટ્ટી નો છેડો.
હા હાલો, હવે કઈ દેખાડું બીજું તમને?
હાલો હાલો, ના ના,
તમારે હજુ ઓલા માણાના ફોન આવ્યા, એને મળવાનું છે ને?
હા હા, જાવ દો જાવ દો.
કઈ વાંધો નહીં, હાલો રસ્તાનું કરાવજો, તમે જ ક્યાંક કરશો.
હા, સાચી વાત.
હા
સાચી કીધું આગેવાન.
તો આમાં આમ જોવો તો આમાં રસ્તો.
હા,
હાલો સરપંચ, તમારું ઘર આવી ગયું સરપંચ. હાલો, આ મંદિરે બેહો. હો,
આગેવાન, હવે તો તમે જાઓ, મારે ઓલા મળવા આવે હો.
સારું, હાલો તો કોણ મળવા આવે છે?
ઓલા આવે છે આપણા ગામના.
ભલે, કઈ વાંધો ના. હાલો સરપંચ, હું જાઉં. બેહો તમે, હું અહીંયા આવતા હોય સહી સિક્કા કરી નાખજો.
આ બધા હેરાન કરી નાખે સરપંચ, ઓલું કરો ઓલું કરો એમ કઈ કઈ. આજકાલ તો કામ જ નથી કરવાનું, સૌ પર શું એના હાટે નવડા હે. આ બીજાનો ફોન આવ્યો, લ્યો. હાલો,
તમે તો કયો ના કયો, હમણાં આવું હમણાં આવું. આ અમારે એક તો પાણી વિનાના ઘરે ઝઘડા થાય છે. ક્યાં આવો?
આવો આવો, ઘરે જ છે હું તમ તારે.
એ આવી.
એ હા, લોહી પી જાય, હું કરું મારે ગોતી તો ગામના.
સરપંચ,
આ ત્રીજો ટાઈપકો. આવો આવો આવો,
સરપંચ, ઓલા ઓલા વીજલો ને ઓલો લાવલો ને બધા પાણી વળવા નથી દેતા.
હમણાં આવવા દે એટલે કહો ને.
એ
એ આ એક પાણી નથી ભરવા દેતા એ ખોટું થાય છે હો ભાઈ. એમને પાણી નક્કી મારે બંધ કરાવવું પડશે.
સરપંચ
રામ રામ, આવો આવો.
આને રામ રામ હોય.
Oh my God!
Ram નથી.
સરપંચ ને આવું કયો હો?
તે કઈ કીએ જ ને, તમે કીધું ને કે અરજી દીધી છે, નળ નાખી દ્યો, સંડાસ બાથરૂમ કરી દ્યો, રોડ બનાવી દ્યો.
કોઈ કામમાં શું નવડા હોય તો તમને કરી દેવી ને.
અમે આગેવાન પાસે કરાવી લઈશું પૈસા દઈ.
હમથા વોટ દેવી.
આ તો જાઓ આગેવાન ને તમ તારે કહીજો, આગેવાન ને તમ તારે કહીજો.
આ એરિયા પૈસા જો, પૈસા દઈને કરાવી લઈશું.
આગેવાન ટેન્કર અને ટીલું લઈને આવ્યો હે.
સામે સમજાવો ભૈયા, પાણી કરવા દેતા.
અરે ભાઈ, કેમ પાણી નથી ભરવા દેતા?
પાણી ભરવા ન દેવી ને પેલા અમે ગયા હોય, એક તો અમારે ઝઘડા હાલતા હોય તો આ વોઇસમાં મૂકી દઈએ આંડા બાંડા.
અરે એમ ખોટી રીતના પાણીનું નહીં કરવાનું હો.
સરપંચ, સાચી વાત, તમારા ઘરમાં તમે પરિસ્થિતિ તો જોવા
એ બેહો, બે વાત કરી બેહો.
બે બે વાત.
હોવો, તમે પરિસ્થિતિ તો જોવો, મારે ઝઘડા કેવા થાય. હજી ઘરે કામે ના આયા નથી ત્યાં બાયું પાણી ભરવા મોકલી દે.
હવે ઈ તમારા ઘરની મેટર, હવે હું પાણી ને એવું ભરવા જાઉં?
પણ નલ તો નખાવી દ્યો.
અમે આજ કોલે તમને મત દેવું જ નથી. તમે કીધું નહીં, કમ્પ્લેટ તમને કહી દઈએ કે નળ નાખી દ્યો, સંડાસ બાથરૂમ નું રોડ નું જોવો, તમે કઈ ધ્યાનમાં જ નથી લેતા. અમારી વખતે તો એવું થાય તમને,
આ રસ્તા તો જોવો.
તમે નવડાહી, આ નવડાહી બધું.
અમારી વખતે તમને કઈક કામ આવી જાય.
તમે સરપંચ બનશો ને તો તમને ખબર પડશે.
અમે આગેવાન પાસે જ આવી છીએ, અમે આગેવાનને પૈસા દઈને કરાવી લઈશું. તમે ખોટું જ બોલો, મત દેવું હોય ત્યારે કેવા ઘરે દોડાવો.
જાઓ
આજ ખાલી વોટ દેવા
ये क्या हुआ?
જાઓ, તમે આગેવાન આગળ જાઓ, એને વોટ દઈ દો આજુ ખેલે.
ના પેલા હાલો તમને બધું દેખાડી તમને
તમને બધું. આ તમને હાલો
ના ભાઈ, મારે નથી આવું.
તમે હાલો
આગેવાન આગળ જઈજો.
તો અમે આગેવાનને કહી દઈશું.
આગેવાન છે,
હું
આ જાઓ આગેવાન આગળ જાઓ. આગેવાન કાંઈ ટેન્કર ટીલું લઈને નથી આવ્યો.
તમે કરાવી દીધું. હાલો
જો, હાલો જો, આવો
સારું હાલો, તમે કયો હો તો હવે.
લપ કરો હો.
બાજા જો આ રસ્તા જો, આમ જો, જો આ રસ્તા જો,
આ રસ્તા જો,
હા, ઈ તો સાચી વાત.
જો જો આવા રસ્તા કરી નાખ્યા.
कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હરખું કરો હો.
અમારે તો ફોર વ્હીલ માં બોર વ્હીલ માં ફરવું છે મોચી, અમને પાણી બાણી કઈ નથી.
કાંઈ બાપા, ફોડવી બોડવી નહીં.
અમારે તો ઘરના ને બરના નળ.
હવે જો આયા પાણી આવતું.
આમ જોવો તો લાઈનમાં આ ભરેલું પાણી આવે છે, ભરેલી લાઈનમાં.
જો પાણી, જો હા, ઘરે
પાણી નથી આવતું, જોવો તો.
આટલું આટલું આવે, આમાં બાજવાનું ન થાય અમારે.
આમાં બાજવાન થાય.
હવે તો એ મારો વાંધો હે.
તો તમે
રોડે હરખા નથી કરાવતા.
હું લાઈનમાં ગળી જાઉં હવે.
જો સરપંચ, જોયું ને તમે?
કાંઈ વાંધો નહીં, વોટ મને જ આપજો, હું સ્ટેન્ડર લખી નાખું હો.
ના, તમને તો મત દેવું જ નથી. પેલા તમને ઓલા રોડ બોર્ડ બધું કરાવો પછી જ મત દેવા.
હું આ લખી નાખું, ગો લખી નાખું.
આ સરપંચ કેવો અત્યારે દિન કોક જે હોય તો કોક સરપંચ તો ઠંડુ બંડુ મંગાવે, ઠંડુ નથી મંગાવતા.
તો એમ કાંઈ આમ હા.
ચીકણા હાવ છે.
નો, મારી આગળ પૈસા નથી, તમે સમજો પેલા.
તમને રોડ દેખાડે.
સરપંચ જોવો તો.
No, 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 no.
સરપંચ જોવો તો આમાં તમારું તાબરું ઓલું થાય છે. તમે જ નથી કરાવતા.
જો આ તમે રોડ બનાયા છે.
કાંઈ વાંધો નહીં. આ તમને તો આમાં છે ને ખોટા મારા પૈસા જાય કે હું વધારે પૈસા આવે ને તો તમને કરાવી દઉં, સમજ્યા?
જો આ જો.
હા, જોવો, હા. તમે નલ ને આ કરાવી દ્યો ને એટલે તમને જ મત દેવું છે આજકાલ.
રોડ આવી છે ને છૂટા ઠામડા ફેંકે છે.
હવે ઈ તમારી
પણ નલને એવું નખાવી દ્યો તો એવું કાંઈ ન થાય સરપંચ.
મારા પૈસા, હા, હું આ જો રોડનું નલનું લખી નાખ્યું. હવે આ રોડનું લખી નાખું, રોડનું.
અને સરપંચ, બીજી વાત, ખેતીમાં તમે નથી દીધા નલ કનેક્શન ના.
હા. હા, એ કરાવી નાખી. આ ચોપડું પકડો તો ભાઈ.
આ તમે હે ને કરાવો ને તો અમે મત દેવું જ છે.
હા.
ના સરપંચ, પેલા નલ ની કરાવી દો પછી જ મત દેવું.
હા, તેર જ મત દેવું.
ઓમ તો ઘરે રિક્ષા લઈને લઈને આવતા રહ્યો, ફોર વ્હીલર લઈને તેડવા. ત્યારે તમને એમ નથી થતું, ત્યારે તો તમે મીઠી એવી મારો ને જીતી જાવ પછી અમે ભૂલી જાવ હાવ.
આ ફાઇનલ. હવે તમને ન કરી દઉં ને તો મને કહેવાનું તમને. હું નાગેવાન આપણે
અમારે ઘરે બાયડી વાયરે કેવું બાજવાનું થાય ઘરના વાયરે, તો કામેથી આવીને સીધા અમને પાણી ભરવા મોકલી દઈએ.
જી પાણી ન થાય, જી ઘરમાં દખા હાલે. હવે શું કરવું? હમણાં વીજલા ભાઈ હાયલા જ આવી.
ગયા તા, પગારે ઉપાડ્યો, પેટીએમ કર્યો, ચા પીને આંકોર આવતો તો મેં કીધું સરપંચ ભાઈ જતા હું તારે 2000 ઓલા ઉછીતા લીધા તો હાલે.
લાવ, સારું કર્યા દઈ દીધા. હાલ સરપંચ ભાઈ હાયલા જ આવી.
હવે હાયલા જ આવે, હાલ.
જી પાણી ન થાવું આજ તો કહી દેવું જ છે. આ ધોકા પાયડા લઈ લેવી જ તે. હાલો, સરપંચ ને વિખેરી જ નાખે.
વિખેરી
વિખેરી વિખેરી નાખ્યો.
સરપંચ નહીં તો આપણે જઈએ.
ઓય સરપંચ,
ઓય, ઉઠ ને સુઈ જાય ભર નીંદરમાં. 3 દી ના વારદા, 3 દી 3 દી ત્યાં પાણી બાણી કાંઈ નથી આવતા.
મસ્ત હું તો તને તુકારો કેમ દીધો? તુકારો કેમ તુકારો કેમ દેસ?
તને દીધો.
આવી રીતના નો સરપંચ.
ના, આ તમે ખોટું કર્યું હો સરપંચ. આ તમે ઝાપટ મારી ખોટું કર્યું.
ઝાપટ તો મરાઈ છે તે તું મને તુકારો
એટલે તમારા લોટ તમારા લોટલા ખાવી અમે, તમારા લોટલા ખાવી.
તો તમે
ઉપાડ્યો, ઉપાડ્યો, ઉપાડ્યો.
No, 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 no.